તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈ પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે ફાર્મટ્રેક સાથે ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને ફાર્મટ્રેક ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશન માંગ છે સાચવેલું ટ્રેક્ટર છે મોડલની ની આપણે વાત કરીએ તો બે હજાર સાત નું મોડલ છે ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટાયર પણ સારા ચાલીસ પચાસ ટકા કન્ડિશનમાં છે એન્જિન ગેર હાઇડ્રોલિક સારું છે બધું રેડી જ છે સાદું સ્ટેરિંગ છે સેન્ટર ગેર છે કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈ નું એમ કહેવું છે બધા કાગળિયા કમ્પલેટ છે બનાસકાંઠા પાર્શિંગ ટ્રેક્ટર છે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર બે રાખેલ છે કિંમત માંગ ફેરફાર થઈ જશે કંપની કટમાં ટ્રેક્ટર જોવા મળશે લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ